હેલો, હું doctor Bhavin Pandya, Dean, Faculty of Management, કડી સર્વ વિશ્વવિદ્યાલય, CEO, SP innovation foundation. આજે એસકે પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ and computer studies MBA MCA પ્રોગ્રામમાં સિરાજ 2026નું આયોજન કરવામાં આવ્યું હતું. મને બધાને જણાવતા આનંદ થાય છે કે અમારા જે વિદ્યાર્થીઓ છે એમબીએના, એ 239 એન્જિનિયરિંગ કોલેજ હોય, સાયન્સ કોલેજ હોય, કોમર્સ હોય, આર્ટ્સ હોય, મેનેજમેન્ટની એ તમામે તમામ કોલેજોમાં જઈને પર્સનલ ઇન્વિટેશન આપેલું હતું. ટોટલ 500 કોલેજોને આપણે ઇન્વાઇટ કર્યા હતા. એમાંથી લગભગ 72થી વધારે કોલેજના 3120 વિદ્યાર્થીઓએ 2 દિવસ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. સિરાજ 2026ની થીમ જે છે, આપણે આઈડિએશનથી એક્ઝિક્યુશન પર રાખેલી અને એના થકી ઇમ્પેક્ટ, કે સમાજમાં એક ઇમ્પેક્ટ કઈ રીતે આવે છે, જ્યારે કોઈ સારો આઈડિયા હોય, એનું એક્ઝિક્યુશન પ્રોપર થાય અને એની અસર શું જોવા મળે છે. હવે આ જ 15 ઇવેન્ટ છે, એમાં માઇન્ડ ગેમ્સ પણ છે અને કલ્ચરલ ગેમ્સ પણ છે. સ્ટાર્ટઅપમાં હેચ your આઈડિયાથી લઈને છેલ્લું આપણું બીજા દિવસની છેલ્લી છે ફેશન શો છે અને તમામે તમામ થીમ આધારિત ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવી હતી. આપણે સૌ જાણીએ છીએ કે 107 વર્ષથી ચાલતી સર્વવિદ્યાલય કેળવણી મંડળ, જ્યાં 52,000થી વધારે વિદ્યાર્થીઓ છે અને કડી સર્વ વિશ્વવિદ્યાલયની કોન્સ્ટિટ્યુઅન્ટ કોલેજ કડી સર્વ વિશ્વવિદ્યાલય પણ 2007થી યુનિવર્સિટી તરીકે કાર્યાન્વિત છે. અને આજે કેએસવી, એસવી કેએમ અને સમગ્ર ગુજરાતમાં એક નવો રેકોર્ડ પણ સ્થપાયો છે કે આજે સિરાજની ઇવેન્ટ છે એમાં લગભગ ચાર ગુજરાતી મૂવીઝ આપણે લોન્ચ કરી રહ્યા છીએ અને તમામના સ્ટારકાસ્ટ આજે અહીંયા પ્રેઝન્ટ રહેલ છે અને એમાંથી બે મૂવી ઓલરેડી લોન્ચ થઈ ચૂકી છે. એટલે ગુજરાતી સિનેમા માટે પણ આજનો દિવસ એક મહત્ત્વનો અને બેન્ચમાર્ક દિવસ કહી શકાય અને અમે તમામને આજે એ માટે અભિનંદન આપીએ છીએ. Thank you very much.
નમસ્કાર. આજે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે કડી સર્વ વિશ્વવિદ્યાલયની એસકે પટેલ MBA કોલેજ ગાંધીનગર દ્વારા સિરાજ 2026નો પ્રારંભ થઈ રહ્યો છે. આ પ્રસંગે ઉપસ્થિત યુનિવર્સિટીના ઇન્ચાર્જ ડાયરેક્ટર ડૉક્ટર ગાર્ગીબેન રાજપરા, રમેશભાઈ મેરજા કે જેઓ મેમ્બર સેક્રેટરી પવિત્ર યાત્રાધામની અંદર કામ કરી રહ્યા છે, RD Brahmbhatt, joint commissioner industry, Ashish Trivedi, CMD Bollywood hub અને બ્લેક ફ્રાઇડે ફિલ્મના સમગ્ર સ્ટારકાસ્ટ આજે અહીંયા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આવેલા છે. સર્વવિદ્યાલય કેળવણી મંડળ અને કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા સંસ્થાની તમામ કોલેજોની અંદર વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક પ્રવૃત્તિઓ નહીં, પરંતુ સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા તેમનો સુંદર વિકાસ થાય તે માટે હંમેશા પ્રયત્ન કરવામાં આવતો હોય છે. આજે હેચ your idea, સૂર ઔર સાઝ એટલે કે અંતાક્ષરી, ક્વિઝ અને ફેશન શો જેવી તમામ પ્રવૃત્તિઓની અંદર ગુજરાતની લગભગ 72 કોલેજોની અંદરથી ગુજરાતના વિવિધ 20 શહેરોમાંથી કુલ 3120 વિદ્યાર્થીઓએ આજે ભાગ લીધેલો છે. હું તમામ વિદ્યાર્થીઓને આ પ્રવૃત્તિમાં ભાગ લેવા બદલ હું અભિનંદન પાઠવું છું અને હું આશા રાખું છું કે સંસ્થા દ્વારા જે એક આ ઉત્તમ પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે એનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ ખૂબ સુંદર રીતે આગળ વધશે અને તેમની ઉત્તમ કારકિર્દીનું નિર્માણ કરશે. હું સંસ્થાના તમામ જે લોકોએ આ કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે સફળ બનાવવા માટે પ્રયત્ન કરેલા છે તે તમામને હું ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.